નવા વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પાવન અવસરને નિમિત્તે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ આણંદ શાખા દ્વારા નૂતન વર્ષાભિનંદન તેમજ સ્નેહ મિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સર્વ હોદ્દેદારો તથા સભ્યોના સહયોગથી સ્નેહ મિલન, સંગીત સંધ્યા અને ભોજનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સર્વ બ્રહ્મ પરિવારોને પરિવાર સહિત ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમ આજરોજ સાંજે છ કલાકે કલશ પાર્ટી પ્લોટ, કરમસદ ખાતે યોજાયો હતો.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના આણંદ એકમ દ્વારા આજરોજ ટીકુભાઈ, વિશાલભાઈ અને નિમિષાબેન જોશી જે મહિલા પ્રમુખ છે, એમના દ્વારા અહીંયા ગ- ગ- આણંદના એકમના બ્ર- બ્રહ્મદેવમાં બ્રા- પરિવારો માટે એક સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં યુવાનો, મહિલાઓ અને અ, જન અમારા પરિવારના સભ્યો એ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહેવાના છે. એની સાથે સાથે એક મ્યુઝિકલ કાર્યક્રમનું પણ આયોજન આન- આ- કરવા- આનંદ પ્રમોદ માટે કરવામાં આવ્યું છે. આગામી સમયમાં આશરો એટલે કે આરોગ્ય, શિક્ષણ અને રોજગારી, આ આ વિષય ઉપર અ, દરેક જિલ્લામાં અમારે તેત્રીસ જિલ્લાઓમાં અમારી ટીમ દ્વારા એ કાર્યક્રમો કરવામાં આવશે. અને જે આગામી દિ- દિવસોમાં અમે સો જેટલી દીકરીઓને છે, જે હવે કેન્સર અવેરનેસ થાય છે, તો એની એક તેત્રીસો રૂપિયાની રસી આવે છે, એ રસી પણ ફ્રીમાં ઉપલબ્ધ થાય અહીંયા દીકરીઓને, સત્તરથી અઢાર વર્ષની દીકરીઓને, જે બ્રેસ્ટ કેન્સરના બધા આગળ જતા ના થાય પાંચ સાત દસ વર્ષ પછી, તો એવા પણ આશા આરોગ્યના કાર્યક્રમો કરવામાં આવશે. શિક્ષણના કાર્યક્રમોમાં જે વિદેશી જતા લોકો છે, અમારા વિદ્યાર્થીઓ છે, તો એમના માટે અહીંયા બિન અનામત જે આયોગ બનાવ્યું છે સરકારે, એના દ્વારા જે લોનો આપવામાં આવે છે, એ લોનોની માહિતી અને એને જ પ્રમાણપત્રો આપવા માટે અને અ, જ્યારે એફવાય, એસવાય અને ટીવાયમાં જે ટ્યુટોરિયલ ફી આપવામાં આવે છે સરકાર તરફથી વીસ હજાર રૂપિયાની, એની માહિતી આપીને એ ફોર્મ પણ ભરવામાં આવશે. અને બિન અનામત આયોગ માટે અને અલગ કાર્યક્ષેત્ર અમે કરેલું છે અને એમાં અમારા કાનનબેન દવે પણ એ કાર્યરત કરો છે. રોજગારી માટે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ છે એ ખોલવામાં આવ્યું છે. અમારું એક લિંક ઓપન થવાની છે અને એમાં જે અમે બિઝનેસ સમિટ એક, બે, ત્રણ ને ચાર કરી અને બારેક હજાર લોકોને અમે જે રોજગારી આપી છે, એ ક્રમ આગળ વધારતા હવે અમારે ત્યાં અ, યુવાનો જે જે પ્લેટફોર્મ છે, આઈટીના છે કે એન્જિનિયર છે કે ડૉક્ટર છે, વકીલ, જે રીતે અ, શિક્ષણના રીતે ભણેલા ગણેલા જે વિદ્યાર્થીઓ છે, કારણ IT કરેલા છે, તે લોકોને જીઆઈડીસી સાથે ટાઈઅપ કરી અને એમાં રોજગારી આપવાના પણ પ્રયત્નોના એક કાર્યક્રમ કરવામાં આગામી સમયમાં આવવાનો છે. એ સિવાય
આપશ્રીએ જે પ્રમાણે જણાવ્યું કે મહિલાઓને ફ્રી રસી મૂકવામાં આવશે, એ વિચાર કેવી રીતે?
હા. હા. અર જે અ- અ- આજે જુઓ છો કે હાઇબ્રિડ ખાવાનું જે છે અથવા દવાઓના કારણે, રિએક્શનના કારણે મહિલાઓમાં મેક્સિમમ બ્રેસ્ટ કેન્સરના કાર્યક્રમ વધુ થતું હોય છે. તો એવા સમયે અ, દસ લાખ રૂપિયા છે સરકારનું હેલ્થ કાર્ડ છે, એ પણ ઉપયોગમાં આવતું નથી અને આર્થિક બોજો એ સ- પરિવાર પર પડે છે, પરિવાર વિખરાઈ જાય છે અને એ પરિવારના ક્યાંક ના ક્યાંક એ બોજો સહન, આર્થિક સહન કરવાની તાકાત હોતી નથી. સમાજ જોડે એટલા કંઈક ભંડોળ નથી, તો- તો એ એમની દવા પાછળ કંઈક ખર્ચ- ખર્ચો કરે. સરકાર પણ દસ લાખની મર્યાદા છે. તો એવા સમયે નિરોગી રહે, સ્વસ્થ રહે અને યોગ ભગાવે રોગના સૂ- સૂ- સૂત્રને મોદી સાહેબે જે આપ્યું છે એને સાર્થક કરીને અવેરનેસ એ પ્રિકોશન એ બેટર ધેન ક્યોર, તો એના માટે આપણે એના માટે અવેરનેસ આપીએ અને એના માટે અવેરનેસની માટે એક રસીનું જે અ, નવી રસી નીકળી છે તો એ રસીને ખૂબ જ સારું પહોળો પ્રસિ- પ્રતિસાદ મળ્યો છે. રોટરી ક્લબ, લાયન્સ ક્લબ દ્વારા પણ આ કાર્યક્રમો યોજાય છે, તો એને અનુલક્ષીને અમે પણ બ્રહ્મ સમાજ દ્વારા આ મુહિમ પણ ઉપાડી છે. બનાસકાંઠામાં પણ આગામી સમયમાં આ કાર્યક્રમ કરવામાં આવે છે અને દરેક દરેક જિલ્લાને અને પ્રમુખોને આ કાર્યક્રમની જાણ કરી અને એ કાર્યક્રમો સક- સંપન્ન થાય એવા પ્રયત્નો કરવામાં આવશે.